પ્રેઝન્ટમાં શરૂ થઈ ગઈ છે ફ્યુચરની ભાગાદોડી. ક્યાં લેવું એડમિશન એની જ છે માથાફોડી. તો શું છે વિદ્યાર્થીઓની કહાની, હવે જાણીએ વિદ્યાર્થીઓની જુબાની.
જિંદગીમાં હાલ બેહાલ છે, એડમિશન ક્યાં લેવું એ જ સવાલ છે.
જ્યાં છે સુવિધાઓ સારી, ત્યાં લોકોએ ફીસ બહુ વધારી.
તે ભણ્યા પછી ક્યાં પૂરી થાય છે મગજમારી, એના પછી આવે છે નોકરી શોધવાની મારામારી.
સમસ્યા અને સવાલો તો ઘણા છે, પણ એનું સોલ્યુશન ક્યાં છે?
તમારા બધાની સમસ્યાનું એક છે સોલ્યુશન.
શું?
તમે બધા લો KJIT કોલેજમાં એડમિશન.
KJIT?
જ્યાં છે વ્યાજબી ફીસમાં સારું એજ્યુકેશન.
અરે વાહ!
બધી સુવિધાઓ પણ છે એકદમ A1.
શું વાત કરો છો?
હા, અને 100% પ્લેસમેન્ટની ગેરંટી મળે છે.
અને ના મળ્યું પ્લેસમેન્ટ તો?
અને ના મળ્યું તો ફીસ પૂરી પાછી મળે છે.
100% પ્લેસમેન્ટની ગેરંટી મળે છે, નહીં તો ફીસ પાછી મળે છે. 100% પ્લેસમેન્ટની ગેરંટી મળે છે, નહીં તો ફીસ પાછી મળે છે.
KJIT Savli Vadodara, BE, Diploma, D2D Engineering. Get 100% placement or 100% fee return. Log on to our website www.kjit.org or call us at 8980314190.